સિત્તોતેરમાં પ્રજાસત્તાક દિન નિમિત્તે દેશના તમામ નાગરિકોને આ રાષ્ટ્રીય વંદના આજે કરી રહ્યા છે ત્યારે હું શુભેચ્છા પાઠવું છું. ખાસ કરીને જ્યારે દેશ આપણો અત્યારે તકલીફમાં આવી ગયો છે એમ કહીએ તો ખોટું નથી, કારણ કે આપણી બાજુના પદે પડોશી દેશો ધીમે ધીમે કંઈક ને કંઈક ઉત્પાતો કરતા રહ્યા છે. દુનિયાની અંદર પણ નાની મોટી લડાઈઓ ચાલુ છે. આમ આપણો જે આર્થિક વિકાસ થવો જોઈએ એ નથી થઈ રહ્યો, પરંતુ આપણને ગૌરવ એ વાતનું છે કે આ બધી વિડંબનાઓ હોવા છતાં પણ દેશ આર્થિક રીતે પ્રગતિ કરી રહ્યો છે અને તમામ ક્ષેત્રની અંદર દેશ કંઈક ને કંઈક નવું વિચારી રહ્યો છે, કરી રહ્યો છે. ટેકનોલોજીમાં પણ દેશમાં ખૂબ જ સરસ રીતે નવી નવી ટેકનોલોજીઓ એડોપ્ટ થતી રહી છે. એટલે દેશ તો આપણો ઘણો જ પ્રગતિશીલ છે, પ્રગતિ કરતો રહેશે. આ લોકભારતી મંડળમાં આજે અમારે ત્યાં ખાસ કરીને આ પ્રજાસત્તાક દિનની ઉજવણીની અંદર અમારા વિદ્યાર્થી મિત્રોએ ખૂબ જ સરસ રીતે ભાગ લીધો, આનંદપૂર્વક ભાગ લીધો અને અમારા જે એક શિક્ષણ સમિતિના એક સભ્ય છે, જેમણે આવીને વિદ્યાર્થીઓને ખૂબ સરસ રીતે પ્રજાસત્તાક દિનને નિમિત્તે પોતાની વ્યક્તિથી ખૂબ જાણકારી આપી. એટલે હું તમામને અભિનંદન આપું છું અને ફરીથી ભારતના દેશવાસીઓને આજના દિવસની ખૂબ ખૂબ શુભેચ્છા. તમારું એ આપજો અમને.